નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજે વાત કરવી છે અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં જે હૃદયદ્રાવક ઘટના બની છે એને લઈને, કારણ કે બહુ ચિંતાનો વિષય છે. ધોરણ 8ના વિદ્યાર્થીએ ધોરણ 10ના વિદ્યાર્થીને તીક્ષ્ણ હથિયાર મારી દીધું, એ વિદ્યાર્થીની હત્યા થઈ ગઈ. અને એક સામાન્ય બાબત, સ્કૂલમાં આપણે ઊભા હોઈએ અને સામાન્ય એક ધક્કા મુક્કી થાય લાઇનમાં ઊભા રહેવા માટેની, એક આટલી જ બાબત હતી, એમાં બહુ જ એક ગુસ્સો આવ્યો વિદ્યાર્થીને અને શાળાની બહાર આ વિદ્યાર્થીને છરી મારી દીધી. સવાલ એ છે કે આ જે ઘટના બની એ સામાજિક ચિંતન અને મનનનો વિષય બની છે. નાની ઉંમરમાં વિદ્યાર્થીઓ અને ખાસ કરીને જે ધારદાર હથિયારો લઈને, ડ્રગ્સ લઈને, દારૂ લઈને શાળામાં જાય, એમની બેગમાંથી પકડાય, તો વિચાર કરો કે આ સમાજ માટે કેટલી મોટી એક રેડ સિગ્નલ છે, એક ચિંતાનો વિષય છે. અને બાળકો વર્ગખંડમાં હથિયાર લઈને આવે તો સ્કૂલ મેનેજમેન્ટ એને લઈને કોઈ પગલાં ભરતું કેમ નથી, આવા સવાલો પણ ઉઠે છે. અને વિકૃત માનસિકતા કદાચ એક કારણભૂત હોઈ શકે આવા વિદ્યાર્થીઓ કે આવા બાળકો છે ગુનો કરતા હોય છે. ક્યાંક તમે જુઓ કે નાની ઉંમરમાં, એટલે કે સગીર વયમાં રેપ કરવો, આ બહુ ચોંકાવનારી બાબત છે, આ નાની સૂની વાત નથી. બીજું કે આવી છરી લઈને હત્યા કરી નાખવી, આ બહુ જ ગંભીર બાબતો જ્યારે સામે આવી છે ત્યારે આવા વિદ્યાર્થીઓ પર કોણ નજર રાખશે, કોણ આની ચિંતા કરશે, એક સવાલ આવે છે. અને એક નાનો ઝઘડો હોય, સામાન્ય ઝઘડો હોય વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ વચ્ચે, મર્ડર સુધી છેક વાત પહોંચી જાય તો પછી આ વિદ્યાર્થીઓની માનસિકતા કયા પ્રકારની એ સમજવાની ક્યાંક જરૂર છે. અને શૈક્ષણિક જગતમાં હવે વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને સવાલો ઉઠ્યા છે. ઘડતરના અપરાધની દુનિયામાં વિદ્યાર્થીઓ કેમ ધકેલાઈ રહ્યા છે અને જે ઉંમરે તમારે કલમ પકડવાની છે એ ઉંમરે તમે જો આવી ધારદાર છરીઓ અને હથિયારો પકડશો તો ભવિષ્યની પેઢી કયા પ્રકારની હશે, ચિંતાનો વિષય છે. અને સ્કૂલ મેનેજમેન્ટ તથા કાયદો વ્યવસ્થાની દ્રષ્ટિએ સ્કૂલ મેનેજમેન્ટ સામે પણ સવાલો ઉઠે, નો ડાઉટ, પણ કાયદો વ્યવસ્થાની દ્રષ્ટિએ પોલીસ સામે પણ આ સવાલો ઉઠી રહ્યા છે. તો હવે આ બધાનું નો ડાઉટ કહ્યું તે પ્રમાણે કે સગીર છે, કદાચ આપણે એને બીજી રીતે નહીં જોઈએ કે મુસ્લિમ વિદ્યાર્થીએ હિન્દુ વિદ્યાર્થીની હત્યા કરી કે કોમ્યુનલ છે કે આ પ્રકારની એક માનસિકતા ધર્મના લોકોમાં હોય, આમાં કદાચ આપણે ન જઈએ. પણ લોકમંચ કાર્યક્રમમાં ચિંતાનો વિષય એ છે કે નાની ઉંમરમાં ગુનેગાર, આમાં દોષ કોનો? આ જ સવાલના જવાબ લેવા છે અને મારી સાથે જોડાયા છે જુવેનાઇલ જસ્ટિસ બોર્ડના મેમ્બર એવા ડોક્ટર અવની આલ મારી સાથે છે. ડોક્ટર અવની, સ્વાગત છે આપનું લોકમંચમાં.
જી નમસ્તે દિલીપભાઈ.
જી, અને સાથે જ રિટાયર્ડ પોલીસ અધિકારી SR Gohil છે. ગોહિલ સાહેબ, આપનું સ્વાગત.
અને સાથે જ કન્વીનર ગુજરાત વાલી એકતા મંડળના ગણપત કલાલ છે. ગણપતજી, આપનું પણ લોકમંચમાં સ્વાગત છે.
ધન્યવાદ સાહેબ.
બિલકુલ. અવનીબેન, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે આપ જુવેનાઇલ જસ્ટિસ બોર્ડના મેમ્બર છો અને નાની ઉંમરે જે આ ઘટનાઓ બનતી હોય છે, આ તો એક ઘટના છે કે એક સામાન્ય બાબતમાં વિદ્યાર્થી વિદ્યાર્થી વચ્ચે તકરાર થઈ, જે કદાચ વર્ષોથી આપણે જ્યારે ભણતા હતા ત્યારે પણ અવનીબેન નાની નાની બાબતોમાં તકરાર થતી હતી. મને નોટબુક ના આપી, મારી પેન્સિલ ચોરી લીધી, મને હોમવર્ક ના બતાવ્યું, ઘણી બધી નાની નાની બાબતો. પણ આ હદની માનસિકતા અવનીબેન પહેલા નહોતી. હવે નાની ઉંમરે આ મર્ડર કરી નાખવું, છરીઓ મારી દેવી, રેપ કરવો, મર્ડર કરવા, આ જે ઘટનાઓ છે એને કઈ રીતે જુઓ છો અને કેમ આ માનસિકતા વિદ્યાર્થીઓની બદલાઈ છે?
જી દિલીપભાઈ, હું જુવેનાઇલ જસ્ટિસ બોર્ડમાં અગાઉ પણ 3 વર્ષ કાર્ય કરી ચૂકી છું અને ફરીથી પણ મને રાજ્ય સરકારે જવાબદારી આપી છે. તો એ જે મારા કાર્યકાળના અનુભવ દરમિયાન મેં ઘણી બધી એવી બાબતો જોઈ છે કે અત્યારનો જે યુવાન છે, એટલે કે જે કિશોર વયનો, અમારી પાસે 18 વર્ષથી નીચેની વયના બાળ ગુનેગારો કે જેમણે સમાજ વિરોધી કૃત્ય કર્યું છે એવા જુવેનાઇલ બાળકો અમારી પાસે આવતા હોય છે. તો હવે એ સંખ્યા, એ હિંસક માનસિકતામાં દિવસે દિવસે વધારો થાય છે. આપની વાત સાચી છે, કારણ કે જે પ્રકારે વાતાવરણ ઊભું થયું છે, જે પ્રકારે ફિલ્મોમાં હિંસા જોવાઈ રહી છે, જે પ્રકારે અત્યારે મોબાઈલ અને આપણા જે સોશિયલ મીડિયાનો યુગ છે એને જોતા ક્યાંક અને ક્યાંક મને એવું પણ લાગી રહ્યું છે કે એ પ્રકારની સોશિયલ મીડિયા પર મૂવીઝ, ફિલ્મો અને એમાં કઈ પ્રકારે કઈ રીતે મર્ડર કરવું એની ટેકનિક્સ પણ ઘણીવાર ઘણી બધી મૂવીઝમાં બતાવવામાં આવી હોય છે. સાથે સાથે ગેમ્સ, અલગ અલગ પ્રકારની વિડીયો ગેમ, જે નાના બાળકો, 5 વર્ષના બાળકના હાથમાં મેં મોબાઈલ પકડતા અને એને ગેમ રમતા મેં જોયો છે. તો આટલી નાની વયથી જ્યારે બાળકો ફાયર ફાયર, કિલ કિલ આવી બૂમો પાડીને પોતાના ઘરમાં જ જ્યારે આ પ્રકારનું પોતે પોતે જ્યારે આવું કરતા હોય ને ત્યારે વાલી, એના માતા પિતાના પેરેન્ટ્સને પણ ખબર હોય છે કે આવી હિંસક પ્રકારની ગેમ્સ અમારા બાળકો રમે છે. તો ક્યાંક એ લોકોએ રોક્યા નથી, ટોક્યા નથી, ક્યાંક શાળામાં શિક્ષકોએ પણ એ સોટી હાથમાં નથી લીધી. જે વર્ષો પહેલા આપણે જે આપે વાત કરી કે આપણા સમયે આપણે જ્યારે નાના હતા ત્યારે આપણા શિક્ષકોની હાથમાં સોટી હતી, એ સોટીના કારણે ક્યાંક અને ક્યાંક એ બધું જ કંટ્રોલમાં રહેતું હતું અને પેરેન્ટ્સ પણ એવા હતા. આજનો પેરેન્ટ્સ બાળકને સોફ્ટ બનાવવા માટે બનાવતો જાય છે, બનાવવા માટેના અલગ અલગ એને ઘરમાં જ રાખો, બહારનું ઇન્ફેક્શન ન લાગે, બહારની ગેમ્સ જે મેદાની ગેમ્સ છે ખતમ થઈ ગઈ છે. અને આ વિડીયો ગેમ્સ કલ્ચરના કારણે મને એવું લાગે છે કે હિંસક માનસિકતામાં દિવસે દિવસે વધારો થતો જાય છે અને ક્યાંક અને ક્યાંક સંસ્કાર અને ડીએનએ પણ એટલું જ જવાબદાર છે, કારણ કે સાયન્ટિફિક રીતે પણ ઘણીવાર ઘણું બધું પુરવાર થાય છે કે ક્યાંક એમના પેઢી દર પેઢીમાં પણ એના વંશ પરંપરાગત આનુવંશિક લક્ષણો પણ બાળકોમાં આવતા હોય છે. એટલે ઘણીવાર એ પણ કારણો છે. પણ અત્યારે હાલ જે પ્રમાણે સમય ચાલી રહ્યો છે તો હું ચોક્કસ આ સમયને પણ કારણભૂત ગણીશ, કારણ કે આપણે ત્યાં આપણે સમાજને પણ વુ કેર્સ વાળી માનસિકતા હવે દિવસે દિવસે, બંને મા બાપ નોકરી કરતા હોય એટલે એ દિવસે દિવસે વુ કેર્સ કોણ કરશે કે કોના માટે, આ બધા પ્રશ્નો આજે સમાજમાં થતા જાય છે. બંને મા બાપ બહાર જાય છે, કમાવા માટે જાય છે, બાળક ઘરમાં શું કરે છે એ કદાચ કોઈને ખબર નથી અને એના કારણે બાળકો આવી આવી આ પ્રકારની માનસિકતા તરફ વધુ ને વધુ ધકેલાતા જાય છે, જેથી સુસાઇડ, કોઈનું મર્ડર કરવું, રેપ કરવો, આ પ્રકારની જે હિંસક માનસિકતાઓ દિવસે દિવસે વધતી જાય છે. આવા કેસોના પ્રમાણમાં વધારો થયો છે. ખૂબ જ ચિંતાજનક વિષય છે દિલીપભાઈ, કારણ કે મેં હમણાં જ ગયા અઠવાડિયે પણ એક આવો જ જુવેનાઇલ બાળક મર્ડર વાળો અમારી સામે આવેલો અને બિલકુલ એને અફસોસ કે શોક એના ચહેરા પર ક્યાંય દેખાતો નહોતો.
બિલકુલ.
તો હું એવું માનું છું કે આસપાસનું ચોક્કસ વાતાવરણ, મા બાપની બેદરકારી ક્યાંક.
અવનીબેન, જ્યારે આવા બાળકો તમારી પાસે આવે છે, એણે કદાચ કોઈ હુમલો કર્યો હોય, કોઈ ખોટું કૃત્ય કર્યું હોય, આપઘાતનો પ્રયાસ કર્યો હોય, ઇવન છેડતી કરી હોય, એવા બનાવ, બાળક તમારી પાસે આવે છે ત્યારે કયા કારણો રજૂ કરે છે અથવા એમની માનસિકતા કયા પ્રકારની હોય છે તમે જ્યારે વાતચીત કરતા હો છો ત્યારે?
જી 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 જી, અમે જ્યારે એમની પાસે કાઉન્સેલિંગ કરીએ અથવા વાતચીત કરતા હોઈએ છીએ તો બસ એક જ પ્રકારે અત્યારે જે સહન શક્તિનો અભાવ, હું આનું મુખ્ય કારણ ગણીશ કે જે અત્યારના જે બાળકો છે, અત્યારના જે કિશોરો છે, એમાં સહન શક્તિ બિલકુલ નથી. એ પ્રકારની માનસિકતામાં જ રાખે છે કે તે મારી સાથે આવું કર્યું તો હું તને બતાડી દઈશ, બતાડી દેવાની જે ભાવના છે, તારી સાથે આમ જ થવું જોઈએ. હું એવું માનું છું કે ક્યાંક ને ક્યાંક એમને કોઈ ને કોઈ પ્રકારે ઇન્સ્પિરેશન ગમે તે રીતે ક્યાંકથી તો મળતી જ હોય છે. ત્યારે આટલું કુમળું બાળ માનસ, જેને કહેવાય કે બિલકુલ બ્લેન્ક પાર્ટી હોય, એવા બાળકો પણ બતાડી દેવાનું, કાલે તારી સાથે બદલો વાળીશ, આવી ભાવના સાથે મેં જોયા છે એ બાળકોને કે એને બતાડી દીધું, એને ખતમ કરી દીધો, આવા પ્રકારના જયારે શબ્દો વાપરતો હોય એ બાળક જયારે અમારી સામે બેઠો હોય તો અમને ખરેખર દુઃખ થાય છે.
યસ
અમે એને પૂછીએ પણ છીએ કે આ તને આનો અફસોસ હશે, તારો મિત્ર હતો તેની સાથે આવું કેમ કર્યું? તો એને એક જ વસ્તુ, એવા બાળકો એક જ વાત બોલતા હોય છે, અમે પણ ચોંકી જઈએ છીએ કે એને મેં બતાડી દીધું. આ જે અત્યારે જે કેસ બન્યો છે એમાં પણ એવું જ હતું કે હું તને જોઈ લઈશ, તું શું કરી લઈશ. આવા પ્રકારના જે એટીટ્યુડ વાળી મુવીઝ પણ આપણે એના માટે જવાબદાર ગણીશું કે મુવીઝમાં પણ બતાડી દેવાનું, દેખાડી દેવાનું.
યસ, બાબતો જવાબદાર છે.
જી જી
યસ અવનીબેન, હવે ગોયલ સાહેબ, જે મુખ્ય સવાલ છે કે આપે આખી જિંદગી પોલીસ ડિપાર્ટમેન્ટમાં વિતાવી છે અને જ્યારે આવા કેસીસ પહેલા પણ આવતા હતા, પણ લાગે છે કે ક્યાંક કેસમાં વધારો થયો છે? કારણ કે નાનામાં નાનો ઝઘડો મર્ડર સુધી પહોંચી જાય, that means કે ગોયલ સાહેબ, એ બાળક કે વિદ્યાર્થી પોતાના મગજ પર કંટ્રોલ નથી કરી શકતું, આક્રમક બને છે, ગુસ્સો આવે છે. કયા પ્રકારનું પરિવર્તન સાહેબ તમે જોઈ રહ્યા છો? કારણ કે વર્ષો પહેલા પણ આવા કેસ આવતા હશે, પણ પ્રમાણમાં I think ઓછા આવતા હશે. જો વધ્યા છે તો એની પાછળની કયા પ્રકારની માનસિકતા, શું કહેશો ગોયલ સાહેબ?
પ્રથમ તો ડોક્ટર અવનીબેનના વિચારો માટેની ખૂબ જ તકેદારીવાળા વિચારો, મનોવૈજ્ઞાનિક ડોક્ટર કહી શકે એવા વિચારો એમણે પ્રગટ કર્યા. ખૂબ જ બંધ બેસતા છે આ કિસ્સાને. એક નિવૃત્ત પોલીસ અધિકારી તરીકે અને વર્ષો સુધી પોલીસ ખાતામાં અનેક પ્રકારના કેસો હેન્ડલ કર્યા પછી આવા નજીવી બાબતમાં ખૂન ખરાબા સુધી પહોંચે એવી માનસિકતા ક્રૂર કરનાર બાળક, ભોગ બનનાર બાળક, આ બે બાળક વચ્ચેનો એટલો બધો દયાજનક કિસ્સો છે કે હું પોતે સેવન ડે સ્કૂલ અને ભોગ બનનાર બાળકના ઘરની નજીકમાં રહું છું.
હમ
વડાસણ વિસ્તારમાં આ બનાવના એટલા બધા તીવ્ર પ્રત્યાઘાતો પડ્યા છે, એટલા બધા લોકોને લોકમુખે એની ચર્ચા જોવા મળી છે કે આવો બનાવ બનવાનું કારણ શું? મારા વિચારો પ્રમાણે, મારા અનુભવ પ્રમાણે હું એટલું ચોક્કસ કહીશ કે આવા બનાવો બનવા પાછળના ઘણા બધા મનોવૈજ્ઞાનિક કારણો છે. અત્યારની આહાર પદ્ધતિઓ એટલે ખાસ ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, આ પણ માણસના શારીરિક તંદુરસ્તી ઉપર અસર કરે છે, સાથે માનસિક તંદુરસ્તી ઉપર પણ અસર કરે છે. કાયદાની ભાષામાં અને વકીલ સાહેબોની ભાષામાં એક શબ્દ છે, સડન એન્ડ પ્રોવોકેશન, તાત્કાલિક ઉશ્કેરાટ કર્યા પછી પસ્તાવો ગમે એટલો થાય તો એકવાર કરી બેઠા પછી એના પરિણામ શું આવશે, એના પરિણામથી એના કુટુંબ ઉપર શું વીતશે, એનું પોતાનું ભવિષ્ય ક્યાં જઈને અટકશે, એવા કોઈ વિચારો કર્યા વગર આવા એકદમ ઉશ્કેરાટવાળા માનસવાળા બાળકો સંખ્યા વધતી જાય છે.
હમ
એની પાછળ
ગોહિલ સાહેબ, મારો મુખ્ય સવાલ, ગોહિલ સાહેબ, મારો મુખ્ય સવાલ એ કે માની લો કે કિસ્સા તો પહેલા પણ બનતા હશે, શું લાગે છે કે પ્રમાણમાં વધારો થયો છે કિસ્સામાં?
હાજી
બીજું કે બાળકોની માનસિકતા કયા પ્રકારની બદલી? સાહેબ, પહેલા પણ તમે કેસ હેન્ડલ કરતા હશો, બાળકો તમારી સાથે આવતા હશે, જેમ અવની બેને કહ્યું એમ કાઉન્સેલિંગ થતું હશે, કોમ્યુનિકેશન થતું હશે, કયો બદલાવ જોઈ રહ્યા છો ખાસ?
બદલાવની પાછળના કારણોની પછી ચર્ચા કરી, પણ બદલાવ એટલે આવ્યો છે કે એના માટે ટીવી, મીડિયા, મોબાઈલની અંદર એવી આક્રમક સીન સિનેરીઓ, એવા આક્રમક ઇન્સિડન્ટો જોયા પછી બાળકની માનસિકતા ક્રૂરતા તરફ દોરી જાય છે.
હમ
એને બીજું કે એને વાત કરી ડોક્ટર સાહેબે કે એકાંતમાં અથવા કેરટેકર બેનના તાબા નીચે ફાધર મધર બંને જોબ કરતા હોય અને બાળક એકાંત વધારે રહેતું હોય ત્યારે આવી mobile through, media through, TV through ન જોવાના દ્રશ્યો જોવાથી એની માનસિક દુષ્પ્રેરણાઓ વધે છે. ખાસ તો અત્યારે સંયુક્ત કુટુંબની ભાવના પણ એકદમ લુપ્ત થતી જાય છે. જ્યાં દાદી દાદાનું લુકઆઉટ હોય, દાદા દાદીનો પ્રેમ હોય. અમારી બાજુમાં બેઠી છે મારી બાબાની બેબી છે, એને બહુ રસ છે કે આવા બનાવો કેમ બને.
અચ્છા,
એ પણ શાંતિ એશિયાટિક સ્કૂલની સ્ટુડન્ટ છે. નાના નાના ઝઘડા સ્કૂલમાં થાય ત્યારે એ ઘેર ચર્ચા કરે કે એક વિદ્યાર્થીએ બસમાં બેસવા માટે બીજા વિદ્યાર્થીને મુક્કા માર્યા.
યસ યસ,
તો આટલા નાના 8-10 વર્ષના બાળકો બસમાં બેસવા બાબતે ઘૂસાઘૂસી કરે, મારામારી કરે, છતાં એનું જે ક્લાસનો સ્ટુડન્ટ હોય એના ક્લાસ ટીચર એને સિરિયસલી નથી લેતા અથવા ક્લાસ ટીચરની ફરિયાદ આધારે પ્રિન્સિપાલ એમાં એક્શન નથી લેતા, ત્યારે આ માનસિકતા વાળું બાળક વધુ ને વધુ ઇમ્પ્રુવ થતું જાય છે અને આવા બનાવને જન્મ આપે છે.
બિલકુલ, બનાવ બહુ જ ગંભીર કહી શકાય, રેડ સિગ્નલ. ગણપતભાઈ, કન્વીનર છો ગુજરાત વાલી એકતા મંડળના. મા બાપનો ક્યાંક વાંક આવે આમાં, કોઈ સવાલ જ નથી, કારણ કે પહેલા મા બાપ જોડે બાળક ઉછેરાય છે, ત્યારબાદ શાળામાં જતું હોય છે. શું લાગે છે, જે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવાનો હોય પેરેન્ટ્સે પોતાના બાળકો સાથે, એ ક્વોલિટી ટાઈમ જ નથી? જેમ સરસ ગોહિલ સાહેબે કહ્યું કે મા બાપ તો ખરા, પણ દાદા દાદી પણ બાળકની સાથે રહેતા હતા, એટલે એનું ધ્યાન રહેતું હતું પૂરતું, એને સંસ્કારો મળતા હતા. અવની બેને કહ્યું ને કે એના જીન્સ, એના ડીએનએમાં આ બધું આવતું હતું. હવે ક્યાંક જે જવાબદાર છે કે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ નથી કરતા, એક ફ્રેન્ડલી એટમોસ્ફિયર ક્રિએટ કરવું જોઈએ, એ કરવાનો મોકો નથી મા બાપને મળતો. કેટલું જરૂરી લાગે છે કે આ બધું જ જે ટાઈમ પસાર કરવો, બાળક શું કરે છે, ક્યાં જાય છે, ચેટ કરે છે અથવા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે તો શું જોવે છે, કદાચ આ વાંક હોઈ શકે, લાગે છે આપને?
ક્યાંક ને ક્યાંક આપણા સંસ્કારોનો અભાવ તો છે, અને બીજી જે સંસ્કારો છે એ આપણા દાદા દાદીમાંથી આવે.
હમ
પપ્પા મમ્મી પછીની વાત છે. આપણે આજની તારીખમાં બી દાદા દાદીને યાદ કરીએ ને તો એ સંસ્કારો આપણા રૂડા ઉભા કરી નાખે. આપણે એમનાથી ડરતા, આપણે એમનાથી લગાન બી એટલો એટલો પ્રેમ બી, અને એ સંસ્કારો જે આજની તારીખમાં જીવિત હોય ને તો ક્યાંય બી આપણા ક્યાંય બી ગુજરાતમાં શું કોઈ બી જગ્યાએ આપણા કોઈ અન્યાય અથવા ના થઈ શકે. પણ આ દીકરાની વાત કરીએ, બે દીકરાની, આઠમા ધોરણનો દીકરો એક સમાજનો અને બીજા દસમા ધોરણના દીકરાને એ જે હથિયારથી જે એમને હુમલો કર્યો, એ હથિયાર ક્યાંથી આવ્યું એ મહત્વનું સાહેબ.
હમ
ને હથિયાર આવી રીતે આવા બનાવો ઓલરેડી આગળ પણ બન્યા. આગળ પણ 2-3 સ્કૂલોમાં એક દીકરાએ પાછળ કોઈને પાણીની સ્ટીલ વાળી બોટલ મારીને ત્યાં ત્યાં ઢળી પડ્યો, એવો પણ આ નથી, એવા પણ આ મુદ્દાઓ ઘણા એવા છે. લોકો બ્લેડો મારતા હાથમાં, એવા બી કિસ્સાઓ સામે આવ્યા. લોકો સુરતનો વાત કરીએ, એક ભાવના કરીને દીકરી, બેઠેલી દીકરી સાહેબ, એને 2 દિવસ મતલબ 2-4 કલાક એને ઓફિસમાં બેસાડી રાખી અને 2-4 દિવસ પછી એને સુસાઇડ કરવું પડ્યું. આ જે ત્રાસ શિક્ષકોનો છે અને ક્યાં શિક્ષકો એના માટે કહી શકીએ સાહેબ કે સારા લોકોને તો એ લોકો ટ્યુશન આપવા માટે ઇન્વિટેશન આપે છે અને મધ્યમ વર્ગના ગરીબ લોકોને ઇન્વિટેશન નથી મળતા, કેમ કે એ લોકો સારી વ્યક્તિઓ, પૈસાદાર વ્યક્તિઓ પૈસા ખર્ચી શકે છે. આ અભાવ ભેદભાવ ટીચરો ના કરે સાહેબ. આજની તારીખમાં ટીચરો પોતાના ક્લાસીસ ચલાવી રહ્યા છે અને એમને માર્ક સારા લાવવા હોય ને તો ટ્યુશન કરવું પડતું હોય. આ આજનો સમય છે સાહેબ. તો આ ટ્યુશનના ચક્કરમાં જે ગુરુની એક આપણે વેદના હોય ને, એ ગુરુની વેદના ક્યાંક ને ક્યાંક આપણો અભાવ પડી રહ્યો છે, એમની ઘટ પડી રહી છે, એમના સંસ્કારો આપણામાં ક્યાંક ને ક્યાંક દેખાતા નથી.
બિલકુલ.
તો એ જો ડર હોય ને તો ઓટોમેટિક બધી રીતે બધા રીતે સીધી રીતે બધા સાચા રસ્તે ચાલી શકે એવું લાગી રહ્યું છે.
અને મા બાપનો પણ ખરું ને, શિક્ષક તો ચલો માની લો કે શાળામાં બાળક જાય ત્યારે, પણ મા બાપનો ખાસ કેટલો મહત્વનો રોલ આમાં હોઈ શકે કે પોતાના બાળકને સંસ્કારનું સિંચન કરવું, સારું શું છે, ખોટું શું છે, ગુસ્સા પર કંટ્રોલ કરવો, આક્રમક ન બને, આ બધી જ બાબતો, કારણ કે એક કુમળા છોડને એને મોટો કરવાનો છે, એટલે મા બાપે પણ થોડો ટાઈમ એ પ્રમાણે સ્પેન્ડ કરવો જોઈએ. નો ડાઉટ ગોયલ સાહેબે અને અવનીબેને કહ્યું એમ કે બંને બિઝી હોય છે, પણ તમે એટલા પણ બિઝી ના રહો કે તમારું બાળક આ પરિસ્થિતિનું નિર્માણ થાય બાળક માટે.
મા બાપનો 100% છે, પણ મા બાપ સાથે ટીચર અને શિક્ષકનો ને શિક્ષક એમના આજુબાજુ રહેતા જે વાતાવરણ છે એ પણ સાથે લઈ શકાય. આપણે મા બાપ અત્યારે ધર્મના નાસ્તા પર, આપણે ધર્મના રસ્તા પર જઈએ ને તો ધર્મનો રસ્તો દીકરા દીકરીને આજે ઓછો દેખવા મળે છે. સવારે ઉઠીને જે મંદિરો જતા બાદ આપણા દાદા દાદી, આપણા મમ્મી પપ્પા, આપણે લોકો તે ધર્મનો, યદિ ધર્મની વસ્તુ થોડી ઘણી પણ જો આપણા દીકરા દીકરીમાં આવે ને સાહેબ, અને સાચા માર્ગ ઉપર ચાલીએ ને તો આ બધી નેગેટિવ વસ્તુ ઓટોમેટિક દૂર થાય. અને બીજી વસ્તુ કરું, આજે યુટ્યુબ ચેનલ જે સરકાર ચલાવી રહી છે ને એ તત્કાલ ધોરણે યુટ્યુબ ચેનલ બંધ કરવી જોઈએ. આજે ફટ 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 આ જે રીલો ચાલે છે, આજે એ જ મા બાપો પોતાના દીકરા દીકરી સામે રીલો બનાવતા હોય સાહેબ અને પછી વાયરલ કરતા હોય, તો શું એ દીકરા દીકરી નહીં શીખે? આ વાયરલ કરશો તમે, પણ તમે એવા વાયરલ કરો ના ભગવાનને લાગુ પડતા હોય.
બિલકુલ. બેન, હવે સમાજ, યસ ગણપતિ, અવનીબેન, સવાલ આવે છે કુટુંબનો, એટલે કે પરિવારનો ને સમાજનો. આજ શાળામાં એવું બન્યું હતું કે એક યુવકે પનીર ખાઈ લે એમ કરીને નોનવેજનો ટુકડો બીજા વિદ્યાર્થીને ખવડાવી દીધો. તો આપે બહુ સરસ વાત કરી અવનીબેન કે અન્ન તેવો ઓડકાર, ક્યાંક આ પણ જવાબદાર છે.
જી
બીજું, ઘરમાં જો કદાચ એવું હિંસક વાતાવરણ હોય તો બાળકે હિંસક વાતાવરણ જોવે છે અને એમ લાગે આ તો બધું સામાન્ય છે, અને એ જ બાળક પછી આવી હરકતો કરતો હોય છે.
જી
અવનીબેન.
જી, ઘરના વાતાવરણ ઉપર તો ચોક્કસ, ઘરના વાતાવરણની બાળક ઉપર ચોક્કસ અસર પડે જ છે. હમણાં જે ગણપતભાઈએ વાત કરી, મને એ વાત સાથે હું એટલા માટે સહેમત છું કે આજના મા બાપ એટલા બધા પશ્ચિમી સંસ્કૃતિમાં આંધળા થતા ગયા છે કે એમને એ પણ ભાન નથી કે એમનું બાળક એમની સામે જોઈ રહ્યું છે, એમની એક્ટિવિટીને જોઈ રહ્યું છે. એટલે ક્યાંક અને ક્યાંક માતાઓ પણ ઝોમેટોમાંથી જમવાનું મંગાવતી થઈ છે. અને હું તો એવું માનું છું કે ભારતીય સંસ્કૃતિમાં અને આપણા ધર્મમાં, શાસ્ત્રોમાં એવું લખેલું છે કે આપણા જે અન્ન બનાવતી સ્ત્રી એટલે કે માં, જે માં ખાવાનું બનાવે છે એ ખાવાના સંસ્કાર પણ બાળકના મન ઉપર અસર કરે છે, મન મસ્તિષ્ક ઉપર અસર કરે છે, જેના કારણે એ બાળક સોફ્ટ બને, કોમળ બને, દયા ભાવ, પ્રેમ, લાગણી, જે માં એક કૂતરાની રોટલી પણ બહાર અલગ કાઢતી હતી એ સમય જે હતો એ સમય આજે જતો રહ્યો છે. આજે ઝોમેટોમાંથી ખાવાનું મંગાવતી સ્ત્રી એટલે કે માં એ બાળકને કેવી રીતે સંસ્કાર આપી શકશે? એટલે ક્યાંક પરિવાર તો ચોક્કસ જવાબદાર છે જ. અને સંયુક્ત કુટુંબ પ્રથા, હમણાં જે ગોહિલ સાહેબે વાત કરી એ ખરેખર ખૂબ સાચી વાત છે કે સંયુક્ત કુટુંબ પ્રથા દિવસે દિવસે ઘટતી જાય છે, જેના કારણે કેરટેકરો પાસે રહેલા બાળકોની માનસિકતા, વિચારો પણ એ કેરટેકર જેવા આવી શકે, કારણ કે એ પ્રોફેશનલ વ્યક્તિ છે, ક્યારે દાદા દાદી જેવા સંસ્કાર એ બાળકને ન આપી શકે. એટલે પરિવારની અંદર પણ આવા જયારે જેમ કહ્યું એમ હમણાં જ વાત થઈ એમ કે જે પ્રકારે મા બાપ અને જે પ્રકારે વાતાવરણ, આજુબાજુનું વાતાવરણ બાળકને અસર કરે છે, એટલે હિંસક માનસિકતા દિવસે દિવસે વધતી જાય છે. અને હું તો ચોક્કસ આનુવંશિક કારણો ચોક્કસ જવાબદાર કહું જ છું. હું સાયન્સની સ્ટુડન્ટ છું સાહેબ, હું એટલું માનું છું કે ડીએનએ આપણા જીન્સની અંદર બધું જ આવે છે. જે મા બાપની અંદર જે હિંસકતા હોય, પરિવારની અંદર કોઈ હિંસા થતી હોય અથવા હિંસાની વાતો થતી હોય અથવા તો કોઈના માટે નેગેટિવ વાતો થતી હોય, એ બાળક ચોક્કસપણે ગ્રહણ કરે છે. અને પરિવારના સંસ્કાર શાળામાં લઈને બાળક જાય છે. શાળામાં પણ જો કદાચ એને એવું હૂંફ અને પ્રેમવાળું વાતાવરણ ન મળે, એવા શિક્ષકો પણ ન હોય, ક્યાંક એવું શાળાઓ પણ અત્યારે દિવસે દિવસે પ્રોફેશનલ થતી જાય છે. મારા દુઃખ સાથે કહેવું પડે છે, હું પણ એક કોલેજમાં પ્રોફેસર છું, ભણાવું છું બાળકોને, પણ હું દુઃખ સાથે કહું છું, આજે જે પ્રમાણે શિક્ષણનું વેપારીકરણ થઈ રહ્યું છે એ જોતા જે શાળામાં આ બનાવ બન્યો છે, શાળાએ પણ ક્યાંક ઢાંક પીછોડો કરવાની કોશિશ કરી હતી કે એ શાળામાં બનાવ ન બન્યો અને બાળકને છરી લઈને એ જે બીજો વિદ્યાર્થી છે જેની સાથે આટલી ક્રૂરતા આચરી છે, એવો વિદ્યાર્થી જયારે શાળામાં છરી લઈને પણ આવે છે તો પણ હજી સુધી એ શાળાના કેમેરા પણ ઓન નથી થતા અને વિડીયો પણ નથી દેખાડવામાં આવતા.
બિલકુલ.
તો ક્યાંક અને ક્યાંક શાળાના સંચાલકો પણ એટલા જ જવાબદાર છે.
ચલો, ત્યાં જવાબદાર શાળા છે. યસ, હવે ગોહિલ સાહેબ, મારો સવાલ એ છે કે ઘરેલું હિંસા, ઘરમાં જ હિંસા થતી હોય તો સામાન્ય માની લે છે, બાળક એનું અનુકરણ કરે છે. તમે પણ ભણ્યા છો, આપણે પણ ભણ્યા છે. શિક્ષક છે ને સોટી લઈને મારતા હતા, સોટી વાગે ચમચમ, વિદ્યા આવે ધમધમ.
અને કહેવાય ને કે વિદ્યાર્થીને ધમકાવવું તો દૂર, એને ઝૂડી નાખતા હતા, જો સાદી ભાષામાં કહું તો. અને વિદ્યાર્થી છતાં પણ એ શિક્ષક માટે એટલું જ માન રહેતું હતું. એક રિલેશન હતા શિક્ષક અને વિદ્યાર્થીઓના, બાપ દીકરા જેવા કે બાપ દીકરી જેવા. એમાં ક્યાંક ઘટ જોવા મળી રહી છે. શું લાગે છે કે જુવેનાઇલ એક્ટ હેઠળ કયા પ્રકારની કાર્યવાહી થતી હોય છે અને બીજું કયા પ્રકારનું કાઉન્સેલિંગ જરૂરી માનો છો ગોહિલ સાહેબ?
જી દેસાઈ સાહેબ, અવનીબેનના ઘણા બધા વિચારો આજની શિક્ષણ પદ્ધતિને ચેલેન્જ કરવા વાળા છે. એને સૌ મીડિયા મારફત પ્રકાશિત કરી અને એનો વધુ વધુ પ્રચાર થાય અને એજ્યુકેશનમાં જેટલો સડો છે, જેટલી દૂષણો છે, એના માટે બેનશ્રીના વિચારો વધુમાં વધુ મીડિયા મારફત પ્રકાશિત થાય. ઉપરાંત આજની શિક્ષણ પદ્ધતિનો જો આપણે દોષ કાઢવા જઈએ તો બે સમાન ધારા ચાલે છે. ગુજરાત પૂરતું આપણે વિચારીએ તો એક બાજુ મિશનરી અને મીડિયમ ઇંગ્લિશની સ્કૂલો, બીજી બાજુ સારોડી ગુરુકુળ જેવી પવિત્ર સંસ્થાઓનું મૂલ્યાંકન કરીએ તો આવી સંસ્થાઓમાં ક્યારે બીજા બનાવો નથી બનતા અથવા પોલીસ ચોપડે નોંધાય એવા કોઈ કિસ્સાઓ નથી બનતા. એની પાછળ સ્કૂલમાં રહેલું પવિત્ર વાતાવરણ, સ્કૂલમાં રહેતા આત્મીય સ્ટાફનું વાતાવરણની સરખામણીએ મિશનરીની સ્કૂલોમાં એકલું ફી ઉઘરાવી લેવાની, ડોનેશન ઉઘરાવી લેવાના, છેવટે એમના યુનિફોર્મ પણ એમની સ્કૂલના સપ્લાયમાંથી આવે, એમના બૂટ ચંપલ એમાંથી લેવાના. હવે તો નવી પ્રથા થઈ છે કે સ્કૂલવાળા કરે તો ક્લાસ ટીચર પેલા પ્લાસ્ટિકના આરપાર દેખાય એવા ચોપડીના કવર, એના રોલ પણ એ ટીચર પાસેથી લેવાના, એના પૈસા એડવાન્સમાં આપવાના, પછી રોલ આવે બધી ચોપડીઓને.
યસ,
એક એક છોકરું 50-50 100-100 રૂપિયા ઘેરથી માંગીને લઈ જાય છે. તો માત્ર શિક્ષણ સંસ્થા શિક્ષણ આપવા માટે નથી, પૈસા રળવા માટેની સંસ્થા છે. આ સંસ્થાઓ
હા, એટલે એક વેપારી, યસ સર, ગોહિલ સાહેબ, એક વેપારીકરણ થઈ ગયું છે. હવે ગણપતભાઈ, મારો એક બીજો સવાલ એ છે કે એક કારણ એવું આવે છે કે અત્યારના યુગમાં વિદ્યાર્થીઓમાં કોમ્પિટિશન વધી ગયું છે, એને લઈને વિદ્યાર્થી ટેન્શનમાં હોય છે, દબાણમાં હોય છે, સ્ટ્રેસમાં હોય છે અને એને લઈને બાળકો આવી હરકત કરતા હોય છે. એક કારણ પણ આવી રહ્યું છે, એને સમર્થન આપો છો ગણપતભાઈ?
બિલકુલ નહીં સાહેબ. આપણો ડ્રોપ આઉટ રેશિયો જો દેખવા જઈએ વિદ્યાર્થીનો તો વર્લ્ડમાં ત્રીજો નંબર છે સાહેબ શ્રી. ડ્રોપ આઉટ રેશિયોની વાત કરીએ તો વિદ્યાર્થીનું એજ્યુકેશનની વાત કરીએ તો આપણે એજ્યુકેશનમાં અત્યારે બી સાહેબ શ્રી એવી એવી સ્કૂલો છે જ્યાં છે ને સાહેબ ક્લાસ છોકરાઓ અંદર હોય ને બહાર તાળા વાંકેલા હોય. આપણે એવા ઘણા બધા કિસ્સા આપણા ગુજરાતમાં. ખરેખર એજ્યુકેશનનો એક્ટ એક એવો હોવો જોઈએ, શિક્ષણ મંત્રીને એવો કાયદો લાવવો જોઈએ એજ્યુકેશન લેવલ પર કે વિદ્યાર્થીઓને, વાલીઓને સાહેબ એક દાખલારૂપ બેસે. શિક્ષક ટીચરોને પણ જો ગુરુ એક ટીચર જો આ બાર અલગ ક્લાસીસો ચલાવતા હોય ને અહીંયા પછી એમ કે અમારા ત્યાં તમારો દીકરો આવશે તમારા માર્ક્સ લાવવાની ગેરંટી અમારી, એક બહારના મારા ગેરંટી આપતા હોય પણ સ્કૂલના ટીચર અને શિક્ષક એ ગેરંટી નથી આપતા કે તમારા ટીચર તમારા દીકરાને અમે આટલા માર્ક્સ લાવી આપીશું.
બરાબર.
આ જે ભેદભાવ કેમ, એ ભેદભાવ દૂર થશે ને એટલે ઓટોમેટિક શિક્ષણ આપણું સુધરશે સાહેબ.
ચલો, એટલે ઘણા બધા સવાલો ગણપતભાઈ આપે પણ કહ્યું ને અવનીબેને કહ્યું કે 18 વર્ષથી નીચેના જે બાળકો છે ગુનેગાર બનતા હોય છે, ત્યારે એમણે કહ્યું કે હિંસક માનસિકતામાં ચોક્કસ વધારો થયો છે. એની પાછળના કારણ ડોક્ટર અવની આલે આપ્યા કે ફિલ્મો અને ટીવી મોબાઈલમાં હિંસા અને જે મર્ડરની ઘટનાઓ બતાવે છે, એટલું જ નહીં પણ એની ટેકનિક પણ બતાવે છે, કઈ રીતે મર્ડર કરવું, કઈ રીતે હુમલો કરવો, એ ક્યાંક જવાબદાર છે. વિડીયો ગેમ જે બાળકો રમતા હોય છે એ પણ ક્યાંક જવાબદાર છે. અને બીજું કે મા બાપ જે એમણે વાત કરી કે હાલમાં જે ખાસ સોટી લેવી જોઈએ અથવા શિક્ષકોએ જે તકેદારી રાખવી જોઈએ નથી રાખતા. સંસ્કારને ડીએનએ અવની આલે ક્યાંક જવાબદાર ગણાવ્યા છે. 100% માને છે કે આ એટલા જ જવાબદાર છે. બાળકોમાં સહનશક્તિ બિલકુલ નથી રહી અને સાથે જ અવની આલે કહ્યું તેમ કે બતાવી દેવાની એક ભાવના છે, સહનશક્તિ નથી એટલે હું તને જોઈ લઈશ અથવા બતાવી દઈશ, આ બતાવી દે ને બતાવી દે ત્યારે આવી ઘટનાઓ ઘટતી હોય છે. ઝોમેટો કલ્ચર, માં પોતાના હાથે રાંધીને જે ખવડાવે ને એ સંસ્કાર અને એ વિચારો જો બાળકમાં આવતા હોય છે, એટલે અન્ય એવો ઓડકાર પણ અવનીબેને સમર્થન આપ્યું. SR ગોહિલે કહ્યું તેમ કે આવી માનસિકતાનો જે ભોગ બન્યું છે બાળક, ખૂબ જ દયાજનક હૃદયદ્રાવક આ ઘટના છે. ગોહિલ સાહેબ કહે છે તીવ્ર પ્રત્યાઘાતો પડ્યા છે, એના કારણ વિશે ચર્ચાઓ થવી જ જોઈએ. અને એમણે કહ્યું એમ કે જે મનોવૈજ્ઞાનિક કારણો પણ આની પાછળ જવાબદાર છે, તાત્કાલિક ઉશ્કેરાટ પણ ક્યાંક આની પાછળ જવાબદાર છે, પાછળ વિચારતા નથી કે આનું પરિણામ શું આવશે. અને સંયુક્ત કુટુંબ લુપ્ત થતા જાય છે, વિભક્ત કુટુંબની વાતો એમણે કરી અને જે સંસ્કાર દાદા દાદીના અને મા બાપના અને આખા કુટુંબના મળતા હતા એ ક્યાંક લુપ્ત થતા જાય છે. અને શાળા જે વેપારીકરણ શિક્ષણનું થયું છે, ફી ડોનેશનને ક્યાંથી કમાઈ લેવું, એને લઈને બાળકોમાં સંસ્કારની જવાબદારી શાળાઓ લેતી ઓછી થઈ છે, એક કારણ હોઈ શકે. અને ગણપત કલાલ જેમણે કહ્યું કે ચોક્કસ જે કહ્યું કે સંસ્કારોનો વાંક છે, સંસ્કારો મરી પરવાર્યા છે અને દાદા દાદી જો ઘરમાં હોય તો પણ બાળકો ડરતા હતા, એટલે પહેલાંનો સમય હતો જ્યારે એમણે પણ જોઈન્ટ ફેમિલીને સમર્થન આપ્યું છે. અને ક્યાંક હથિયાર ક્યાંથી લાવે છે બાળકો, થેલીમાં ડ્રગ્સ લાવે, દારૂ લાવે, હથિયાર લાવે, તો ગણપત કલાલ પૂછી રહ્યા છે કે આ કઈ રીતે આવી શકે આટલું બધું. અને ખાસ જે એમણે કહ્યું કે ટીચરોનું ભેદભાવ ભર્યું વલણ, મારા ત્યાં ટ્યુશન કરે છે તો એ છોકરાને સાચવવો, અન્યથા એની તકેદારી ન રાખવું. ધર્મનું જ્ઞાન બહુ એક અગત્યની બાબત ગણપત કલાલે ગણાવી છે. જો ધર્મનું જ્ઞાન મળે તો આવી ઘટના ન મળે. ડ્રોપઆઉટ રેશિયો પણ ક્યાંક જવાબદાર છે કે ત્રીજો નંબર આપણો આવે છે. પણ ખાસ જે અવનીબેન હાલના વિચારો છે, ગોયલ સાહેબે કહ્યું કે એ વિચારોને જો કદાચ ફેલાવવામાં આવે, એ વિચારોનો અમલ કરવામાં આવે તો આવી ઘટનાઓ બંધ અથવા તો ઓછી થઈ શકે છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ડોક્ટર AVANI AAL, SR Gohil, Ganpat Kalal ત્રણેય જોડા ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you.
તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા નાની ઉંમરમાં ગુનેગાર, દોષ કોનો? ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો Gujarat News. નમસ્કાર.